ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 140 સહિત કુલ કિંમત રૂપિયા 57,230ના મુદ્દામાલ સાથે એક ઈસમને ઝડપી પાડ્યો હતો. એલસીબી તથા પેરોલ ફર્લો સ્કોડના પોલીસ સ્ટાફ શહેરી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે હર્ષદ ઉર્ફે હકુ મકવાણાએ પોતાના રહેણાંકી મકાન શેરી નંબર 9, શાંતિનગર, કુંભારવાડા ખાતે ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવી છુપાવી રાખ્યો છે અને તેનું વેચાણ કરી રહ્યો છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરતા તેમના રહેણાંકી મકાનમાંથી 140 ઇંગ્લિશ દારૂની બોટલનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે હર્ષદ ઉર્ફે હકુ મકવાણા નામના શખ્સને વિદેશી દારૂ બોટલો 140, જેની કિંમત રૂપિયા 57,230ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ તેના વિરુદ્ધ બોરતળાવ પોલીસ મથકમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
મેં ઓલા રાગે દારૂ પકડ્યો ને ફોટા પાડવાના હોય તો ઓલા હિરણને કહી દેજો.
બીજું.
હા, લેતા આવું, લેતા આવું. ના ના ના.